આતંકી હુમલાની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ નિંદા કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જેમણે કહ્યું કે પહલગામમાં પ્રવાસીઓ ઉપર કાયરતાપૂર્ણ આતંકી હુમલો થયો છે. આતંકી હુમલામાં મૃતકોની આત્માને ઈશ્વર શાંતિ અર્પે. જમ્મુ કાશ્મીરને અશાંત કરવાનો પ્રયાસ સફળ નહીં થાય તેવું મુખ્યમંત્રીએ કહ્યું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર તેમણે પોસ્ટ કરી છે, જેમાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપીને આતંકીઓની સામે કાર્યવાહી થશે, જમ્મુ કાશ્મીરને અશાંત કરવાનો પ્રયાસ સફળ નહીં થાય તેવું લખ્યું છે. આતંકી હુમલાની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ નિંદા કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જેમણે કહ્યું કે પહલગામમાં પ્રવાસીઓ ઉપર કાયરતાપૂર્ણ આતંકી હુમલો થયો છે. આતંકી હુમલામાં મૃતકોની આત્માને ઈશ્વર શાંતિ અર્પે. જમ્મુ કાશ્મીરને અશાંત કરવાનો પ્રયાસ સફળ નહીં થાય તેવું મુખ્યમંત્રીએ કહ્યું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર તેમણે પોસ્ટ કરી છે, જેમાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપીને આતંકીઓની સામે કાર્યવાહી થશે, જમ્મુ કાશ્મીરને અશાંત કરવાનો પ્રયાસ સફળ નહીં થાય તેવું લખ્યું છે.